બરોબર છે, બરોબર છે, જય હો.
તો ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં છો? તો ગાઈસ, જય રામાધણી. તો ગાઈસ, તમારા જય રામાધણી બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજનો વ્લોગ એવો થવાનો છે કે મારી આખી આખા દનની શું શું થાય છે આખા દનમાં એ તો આનો ફૂલ એન્ડ સુધી બતાવવાનો છું. તો શું કામ કરીએ છીએ આપણે ને શું કરીએ છીએ, શું ખાઈએ છીએ, બધું જ આનોમાં આજે બતાવશું તમને. તે એન્ડ સુધી બને રહેજો આપણા વ્લોગમાં. અને ના હોય તો યુટ્યુબ ચેનલને લાઇક સબસ્ક્રાઈબ કરી નાખજો આપણી ચેનલને. અત્યારે હું છું ખેતરમાં અને ખેતરમાં શું કામ કરું છું તે હવે બતાવી દઉં હમણાં, રૂકો. તો જો આપણા ઘઉં આવેલા છે આવી રહ્યા અને જો ઘઉંમાં પાણી વારવાનું ચાલુ છે. જો આમાં પાણી વરી ગયું છે અને આમાં બાકી છે. અને જો અમારા કાર્તિકભાઈ છે, જો પાણી વારે છે. જો આ રહી હવે ભટ્ટે હપરિયા ઓમ કરી નાખ, પાણી આ બાજુ ના આવે, એ બાજુ જ હા પલાળી તો ફીટ કરી નાખ્યું કે. જો ગાઈસ, પાણી ભટ્ટે વાળા છે. અમે ભટ્ટે કહીએ છીએ પણ રિયલ નામ કાર્તિક છે પાછું. અને જો આ રેગા વાપરા છે અને પેલી સામે પડી આપણી સ્કૂટી. જો ઝૂમ કરીને આવે. અને ગાઈસ, ઉત્તરાયણ આવી રહી છે, પણ ઉત્તરાયણ આમ થોડાક જ દિવસ બાકી છે, તો આપણે પતંગોનો ફૂલ વીડિયો બનાવવાના છે, તો જોજો આપણો વીડિયો. અને આજે બનાવેલા છે હમણાં જ વીડિયો, એ મેં એ પૂરા વીડિયો જોજો. જો રામાપીરની મંડળી છે એ બહુ બ્લોગ બનાવેલો છે આપણે, તે બ્લોગમાં ઘણો તે સપોર્ટ કર્યો અને ઘણા બધા જોયું છે, પણ એક બીજા બ્લોગોમાં પણ સપોર્ટ કરો આપણોને. જો આ આ ફોટા ગયા મારા કાર્તિકભાઈની આ તો હું કમ્પ્લીટ કરી નાખી છે. અને તેઓ એક પતંગ સગસતો ખાલી તેઓ સગ કઈ દેખાય ને જોઈએ છે આપણે વધારે પતંગ સગત પછી આપણે લેતા આવીએ ફિરકી પતંગ હઠ જ જઈને પછી અહીંયા. અને હું ક્યાં આવેલો છું એ હું તમને કહું, પહેલાં તો એ કીધું જ ના, હું હું આવેલો છું કંબોયામાં. કંબોયા ગામમાં આપણે ગૌ આવ્યા છે આપણા મામાના ઘરે, આપણા મામાના ઘરે અને ખેતરમાં વાયેલા જોવા. અને મામાનું ઘર છે આ બધું. તો જુઓ એન્ડ સુધી બ્લોગ. તો ગાઈસ, પાણી વરાય છે કે મારા કાર્તિકભાઈ પાણી વારે છે.
અને આ પાણી આવે છે અહીંયા થઈને અહીંયા થઈને અહીંયા થઈને તો થાય સ્કૂટી પર ત્યાંથી તે સીધી તો પેલું ઘર ત્યાંથી આવે છે ડાયરેક્ટ. અને કૂવો છે વાયડીપી પડી ત્યો કૂવાની લાઇટ આમ જતી રહી છે એટલે નેકમાં પાણી ઓછું થઈ ગયું છે. લાઇટ જતી રહી કૂવાની. એટલામાં આપણે પણ ઘરે કેમ કે અમે ભૂખ લાગી છે તો ખાવું પડશે. જો અબ્બા રહી ગયું પણ ટેબો સાયરો. તો ચલો આપણે બીજા સારામાં વાળી દઈએ પાણી. ત્રીસ આમ જે સાયર ઉપર આવે તોથી એક મને આવા રિટર્ન પાણી જે સાયર ઉપર આવે. બાકી બ્લોગને એન્જોય કરો એન્ડ સુધી, અને ના હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો અને ફૂલ સપોર્ટ કરજો તમારા ભાઈને.
A few moments later.
Guys હવે આપણે લાઇટ જતી રહી છે તો આપણે આપણે જતા રહીએ ઘરથી. હા એ પાણીમાં પગ સેવા દેખાય ધોળા ધોપ એકદમ બાર વાળા. ઓરાય કે ઓરાય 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 ઓરાય. હા તો ગાઈસ અમારે માથું ઓરાવા છે ઢેકલું. ઓરાય ઓરાય હપારી ઓરાય ગઈ. ઓર ઓર આમ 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 કરવાનું છે. આમ આમ કર કર. હા કર. ટોપી કાઢવાની કર આમ કર ઓરા. જો ગાઈસ હું જામફળ ખાઉં છું. હા જો અને આખું જામફળીનું જ ઝાડ છે પાછળ. ચાલો એ ખાવું હોય તો મોકલાવું મારા વાલા, ખાવું હોય તો મોકલાવું. છે કે નહીં જામફળી છે કે કમેન્ટ કરી નાખજો. જેને જામફળ ખાવું હોય જામફળ લખી દીજો શુદ્ધ ભાષામાં. સો ગાઈઝ અમે જઈ રહ્યા છે અત્યારે હાલ ગાડીનું ટાયર પંચર પડી ગયું છે તો પંચર કઢાવવા માટે જઈએ છે. તો આપણે જઈએ છીએ જોવા વાર આ ટાયર પંચર કાઢવા જવાનું છે. તો એન્ડ સુધી એન્ડ પેલા ચેક કરતા જો ગાઈસ, આપણે પંચરની દુકાનમાં આવી ગયા છે અને અહીંયા આ ટ્યુબ ફેલ થઈ ગઈ છે કે કણ બતાવી હતી નહીં. હમણાં અહીંયા એક ફાટી ગઈ છે તો ટ્યુબ નવી નાખવી પડશે. આ રી હતી ટ્યુબ નવી નાખવી પડશે તો પછી. તો ગાઈસ, ફાઇનલી પંચર નીકળી ગઈ છે ટાયરનું અને આમ આપણે જઈએ છે ઘર પે. જો અહીંયા ગાડી ચલાવી છે. झट से झट घर पे जाके बहुत ही बढ़िया सा खेलने वाले हम गेम।